કાકા, મારાનું કર્યું?
આ તો હગાઈની વાત કરી તો છોકરીઓ ના પાડે.
ભગવા ઉતરા ફૂટી જાય.
એ તો મને ખબર.
બુઆ બોલાવી જોડાવો.
હા, હેડો બોલાય.
ભાઈ મરી જાય, મારા જેનો ભાઈ જે તો એનું હગું નહીં થયું. નહીં થતું.
સાચી એમ કે બોલી જાય તા.
મારા ભાઈ કેટલા છે પેલો વિષ્ણુભાઈ?
હું વાતો કરતો કરતો આવું લે. આ તા બહાર રહ્યો એ તમ.
કાકા કીધું કે પેલા ભુવા બોલાવાય.
ચિયા પેલા?
ઓય મારા કાકો.
ઇન તો મહિનામાં રોજ ભૂવા આવે. મારો કમે ખ ભૂવો ઈ નોમ એક સદેવભાઈ હોય ને બીજા જલુભાઈ. આપણે જઈએ તારે હેડ. તા કાકો ચો કોણ પેલા?
આપણે પેલા વાળા બે આઈ.
થોડી વાર ઉપર આવી તો હકીકત દઉં થોડી કરાવજે એટલે જતા દે પછી હેડ. આ દેખ કરી આટલી હેડ. આમાં હેડ તને આપણે જીએ હોય પાંચી પેલા તા કાકા પાંચી તા કાકુ છો. હા હેડ. આ મંગલો બેઠો આર્યો હવે. મંગલા, તારો રોજના રોજ નાટક હોય ન હોય.
યાર,
હું
આ તમને ખબર તો હોય યાર.
હું
પેલા અમાર તો વની હગું થતું નહીં, પેલા મુકલા નહીં થતું નહીં.
તેમાં હું તો ત્યાં કરાવું ભાઈ.
બુઆ બોલાવું, પેલી ડોશી મરી જતી અમારો.
એવું હોય તે આપણે જઈએ, મારા ઓળખાણમાં હોય એક ભૂવો હારા, આપણે જઈએ હેડ. ઘેર બોલાવા કીકન જવું હે?
આપણે પેલા વારામાં જ રાખો ને.
ઈ કોઈ આવાય ના કેવું નહીં. હાડો તાર હું બોલી જાઉં હાડો. પેલું પાછળ મેલો બધું અને ઘઉં દોડાને જોઈને મેલજે, હું આવું.
સારું. સોમલા, તું હેડ, તારું હગું થાય, હેડ.
ઠંડી આઈ, ઠંડી આઈ રે, ઠંડી આઈ રે.
આહા.
સદુબા, શું કરો?
આવો આવો
આવો શાંતિથી.
લ્યો, શું કરો?
આવો.
તાપે છીએ બે હું સા.
તાપે છીએ.
હારું થવા કોમ પડ્યો ને.
શું થયું?
એવું તો કોમ પડ્યું યાર.
આપણે ઘેર બેઠક રાખી હેડો ને.
ઓય માતાની.
ઓહો ઓહો.
હા, બરાબર છે.
હા હેડો માં.
કાકા, અમારા ફોન ઉપર પા ફોન જબ્બર આવું કે અમે પા દેશી બહુ છીએ યાર.
હા હેડો.
હા, હેઠ આપણે જીએ રાખો ઠંડી વા છે એટલું.
હે યાર.
હજી આવું હેડો હેડો જલ્દી. આવો.
પછી ને બોલી બહુ જીવો, તમારું આવું થઈ જાય.
હા.
મને ખબર પડી.
આ હગા મારના બુવા બોલાયા હે.
હા, તો આ બહુ તને ખરું બહુ સતાણે.
બુઆજી, તમે ભીડ બ્યો.
આ સાઈડ.
જી, તમે વધી દો.
હા લે મંગા બેઠા.
આ ભુવો રે ને ભુવો ખાલી માળા ઉપર જ કોમ કરે બાકી.
યાર, તમે ભીડ બ્યો કે યાર.
આ કાકી લેને કમ.
હા ભુવન બે વાલે જો બે બે બે.
કંકુતરી આલી તું આવી ગયું. કાતા હું જોવા તો આવું ને. આ નાટક તને ના. તમે બાપ એ તો બસો
તારો તો છોકરો આબરૂ રાખતો ને પછી કે મારા પપ્પા છોકરો પહેરતો ને ચોથી પહેણે આબરૂ તો આવી જો કે એના માટે.
એ વાત સાચી હું તમારી 100% વાત સાચી.
હા,
આબરૂ જો
અલા બુઆજી તો આ રીતે ચાલુ કરજો.
તને ચપ્પલ મેં
આર ભાઈ શાંતિ રાખ.
યુવા રીતે કરવા દે કે ભાઈ. હા ખા કે
તાન પકડ રેકડી. તમારે એમાં થોડું ધોવું પડશે વાલા. ઉડા પાવડિયા ઉડા.
ઓ મારા ગિલોડીના બાપુ આવો.
કમા કમા મારી ગિલોલી આઈ લે.
હા, ખમા
આ ભાઈ ગિલોલી ની માતા આઈ લે. અલ્યા વાઘા કટનો વાઢો આઈ લે.
આ ખમા
આ કમા કમા
ખમા માં ખમા.
ખમા ખમા.
કમા કમા આયો આયો લે.
હા માં.
આય તમારા 11 દાડા પછી તમારા છોકરાનું અગુન આવે ને તો મારી નામ ગિલોડી બાપા લે.
હમ.
મોકલાવાની દીધાઈ લે.
તમારા છોકરાનું 11 દાડા પછી હગું આવશે લે, એ હું માતા બોલું છું લે.
હા માં. હા માં.
અને આવો ના ને તો મારું નામ ગિલોડી મેન્ટેન માતા ને લે.
હા હા માં.
ખમા.
કમા ભાઈ માતા લે.
હા માં.
હા કમા ખમા કયો ખમા કયો લે. ખમા તો કયો એકાદો.
હા ખમા ભાઈ.
એ ભાઈ તાના
ઘેર જઈને ચા મેં જા લેતા.
ના ભાઈ ના
અમે તો આ ઘરનું ચા પાણી નહીં પીએ. તમારા છોકરા હગું થાય ને તાણે ચા પાણી તઈ તાર વેકણ ખવડાવજો બસ.
હમ.
બસ અત્યારે યાર અમારો સમય થઈ ગયો, અમારે બીજાથી જવાનું છે
અત્યારે અમે નહીં ખેતા.
હમ.
એટલે પછી 11 દાડા શેડી આપણે આવશી ભાઈ. તમારે ઘેર હગું આવશે.
આ તમારો નંબર આલતા જો.
અને પાવળિયા બાજુથી લઈ લેજો, પણ પૈસા આપણે વ્યાજી આવી
હમ. હા, કે તો ખરા.
દાડા ચેરી આવે પૈસા આલવા પડશે ભાઈ.
હા, બે ભેગા દેવ બેટો.
હવે આવવાની વાત છે.
હા,
હા તો ખરા મને ખરી.
લડો તાણ અમે જઈએ તાણ. હો
એ ભાઈ વાય વાય દર્શન આલું.
આ દો.
છોકરા હગું નહીં થતું એ તો મને દુઃખ થાય.
હમ.
બીજી કરશું હો. હા આવજો વાલા.
નહીં નહીં ભુવાજી, પેલો વસ્તુ જો કેજો આ મંગાન લઈ આવું.
હા મંગાભાઈ એ તમારા આર્યો ને વેપડી એ કહી દે.
હાર આવજો તાણ. હેડો.
હા રેડો આવજો તાનો આવજો હમણાં.
મંગાવવા મેં આવતા ને આ બધું લઈ લે,
આમાં
હા ભુવા અમુ આયા તે હારું થયું તારું અમુ હગાનું સેટિંગ થઈ ગયું.
વાત સાચી છે બાબા.
મેલી જાઉં, નકર ઓય કૂતરા પાવ તવાન લઈ જાઉં તો 11 દાડા ચડી આવશે કોણ?
હા ભાઈ અહીં તમે પાછા જો યાર, અમે આવીએ છીએ.